તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતાં જ તેની અસર જોવા મળી રહી છે. અમદાવાદમાં સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ થયો છે. એસજી હાઈવે, ઘાટલોડિયા, વસ્ત્રાપુર, પાલડી સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વરસાદથી નાગરિકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. હજુ પણ અમદાવાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
સમગ્ર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગઈકાલે અમદાવાદ શહેરમાં સમી સાંજે વરસાદનો માહોલ સર્જાયો હતો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. જોકે આજે પણ અમદાવાદમાં વહેલી સવારથી જ વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. જોકે આજે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગે આપી છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે સામાન્ય વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે, કારણ કે રાજ્ય પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થયું છે અને તેના જ કારણે વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે અમદાવાદ સહિત બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં પણ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જો પવનની ગતિની પણ વાત કરવામાં આવે તો 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે તેવી આગાહી છે તે હવામાન વિભાગે આપી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.